અંકલેશ્વર જીઆઇડીસીમાં અમસલ કેમિકલ કંપની પાસે થયેલા બાઇક ચોરીનો ભેદ ઉકેલી પોલીસ બાઇકની ચોરી કરી જતા ઈસમને એશિયન પેન્ટ ચોકડી પાસે ફરી ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વર જૂનાદેવી ગામ ખાતે રહેતા શૈલેષ વસાવા ગત ત્રીસમીના રોજ પોતાના નિત્યક્રમ મુજબ અમસલ કેમ પ્રાઇવેટ લિમિટેડ કંપની ઉપર નોકરી ઉપર ગયા હતા. ત્યાં પોતાની મોટરસાયકલ પાર્ક કરી નોકરી ઉપર ગયા હતા, જે બાદ પરત આવતા બાઇક ચોરી થઈ ગઈ હોવાનું માલુમ પડતા તે અંગે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ત્રીસ હજાર રૂપિયાની બાઇક ચોરી અંગેનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી. દરમિયાન પોલીસે બાઇક ચોરી અંગે જીઆઈડીસી વિસ્તારમાં તપાસ શરૂ કરી એશિયન પેન્ટ ચોકડી નજીક વાહન ઉપર નજર રાખી વાહન ચેકિંગ શરૂ કરતા અંકલેશ્વર શહેરના ગોયા બજારમાં રહેતા કલ્પેશ પટેલને રોક્યો હતો. તેની પાસે બાઇકના જરૂરી આધાર પુરાવા માંગતા તેણે રજૂ ન કરતા પોલીસ બાઇકનો ચેચીસ નંબર અને આરટીઓ નંબરની તપાસ કરતા બાઇક ચોરીનું હોવાનું માલુમ પડ્યું હતું. પોલીસે કલ્પેશ પટેલની અટકાયત કરી તેની આકરી પૂછપરછ કરતા તેણે અમસલ કેમિકલ કંપની પાસેથી બાઇક ચોરી કરી હોવાનું કબૂલાત કરતા પોલીસે તેની ધરપકડના વધુ તપાસ શરૂ કરી છે.